બાપ શું એ બાપ વગરના દીકરા ને હોય તમે તડકામાં બેઠા હોય અને માથે છત્રીનો નો છાંયો હોય પણ થોડીક વાર માટે છત્રીનો નો છાંયો લઈ લ્યો ને ત્યારે સમજાય આ છત્રીનો છાયો શું છે એમ જ્યારે આ જીવનમાં બાપ વયો જાય ને ત્યારે સમજાય કે બાપની શું કિંમત હોય સાહેબ આજે ખૂબ પ્રસન્ન થયા છે એ આત્મા આજ ગજગજની છાતી ફૂલતી છે મારા દીકરાઓ એ મારી પાછળ કથા કરી નહી તો તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એને ઠંડા પ્રદેશોમાં માણસ ફરવા વયો જાય હે પણ આને ફરવા ન ગયા બધાને અહીંયા લઈ આવ્યા સાહેબ શરીર ને શીતળતા આપે ને એવું કામ ન કર્યું પણ એને શીતળતા આપે હૃદય ને શીતલતા આ દુનિયામાં બધું મળે છે પણ એક મા બાપ નો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ દુનિયામાં બધું મળે છે

સમય સમયના અંદાજે તમે પણ સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બો એને જિંદગી જીવવા દેજો બાપ બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપ નો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા સદગુણ એના સાંભળે સાહેબ બે કામ હારા થઈ ગયા હોય ને આપણા હાથથી આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આણે કેટલા સરસ કામો કર્યા છે લક્ષ્મી ગયેલી સાપડે પણ મા બાપ ગયેલો જીવ પાછો ન આવે સાહેબ